નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ઝવેરી વી આર હાઇસ્કૂલ ખાતે શિક્ષક દિનની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ઝવેરી વી આર હાઇસ્કૂલ ખાતે શિક્ષક દિનની ઉજવણી 4 સપ્ટેમ્બર ગુરુવારના રોજ ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે ઉજવાતા આ દિવસે શાળાના વિદ્યાર્થીઓએ શિક્ષકોની ભૂમિકા નિભાવી અને શિક્ષણ કાર્યનો અનોખો અનુભવ મેળવ્યો હતો. આ ઉજવણીમાં વિદ્યાર્થી શબનમબાનુ ભટ્ટીએ આચાર્યની ભૂમિકા નિભાવી હતી, જ્યારે સંધ્યાબા રાઠોડ, રિયાબા રાઠોડ, વિશ્વરાજસિંહ કે રાઠોડ, દેવરાજસિંહ રાઠોડ, ચિરાગ પરમાર અને જયદીપ પરમારે શિક્ષકની જવાબદારી સંભાળી હતી. આ ઉપરાંત પ્રકાશ અને ઇમરાન સિંધીએ સેવકની ભૂમિકા ઉત્તમ રીતે નિભાવી હતી. બપોરે શાળા પરિવાર દ્વારા તમામ વિદ્યાર્થીઓ માટે અલ્પાહારનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ કાર્યના અંતે સૌ સભા મંડપમાં એકઠા થયા હતા અને વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો અને પ્રતિભાવો શેર કર્યા હતા. શાળાના આચાર્ય ભવાનસિંહ રાઠોડે સર્વે વિદ્યાર્થીઓના પ્રયાસોની પ્રશંસા કરી હતી અને તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. કાર્યક્રમનો અંત રાષ્ટ્રગીતના ગાન સાથે થયો હતો અને સૌ ઉત્સાહભેર છૂટા પડ્યા હતા. આ ઉજવણીએ વિદ્યાર્થીઓમાં શિક્ષકો પ્રત્યેનું સન્માન અને શિક્ષણનું મહત્વ સમજાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.